મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવે તે ક્યાં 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 સંભાવના રહેવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે દ્વારકા, જામનગર, તાન, અમદાવાદ, વડોદરા, ભાવનગર, ઉના, જુનાગઢ અને સુરત, વલસાડ, મુંબઈ, આગ્રા જેવા વિસ્તારોની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મિત્રો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે દ્વારકા જિલ્લાની અંદર, તો મિત્રો દ્વારકા જિલ્લામાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને દસ પંદર દિવસ મોટી આગાહી રહેવાની છે મિત્રો. અને દસ પંદર દિવસ અને ત્યાં તેટલી તારીખે પણ વધારે વરસાદ આવશે. દસ દસ અને પંદર તારીખ સુધી પણ વરસાદ આવશે. અને ભાણવડ, પોરબંદર, સિસિલી છે, કોટ કોટિયાના છે, ઉપલેટા જેવા વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી છે અને આગામી આઠ દિવસ વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેથી પણ વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. મિત્રો, જૂનાગઢ, કેશોદ, માર્ગોલ, ઉપલેટા, જેતપુર છે અને વેરાવદર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને ધોધમાર વરસાદ જે આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવ્યું છે મિત્રો. વેરાવળ, ઉના છે ત્યાં તે વિસ્તારમાં પણ વધારે ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો તુલસી શ્યામમાં મિત્રો ત્યાં વાદળી એલર્ટ વધારેમાં વધારે આપવામાં આવ્યું છે મિત્રો. તુલસી શ્યામ છે, રાજુલા જેવા વિસ્તારમાં વધારેમાં વધારે એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો વાત કરીએ માધવા બીચની, તો મિત્રો માધવા બીચ, ધારી, રાજુલા, અમરેલી, વેરાવદર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવે તે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે મિત્રો વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો મિત્રો ભાવનગર જિલ્લામાં મિત્રો જોઈ શકો છો અહીંયા વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર છે, સોનગઢ, પાલીતાણા, ખાટસોલિયા, ગાંધડા, બાબરા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વિડીયો ચાલુ આપણી પોતાની સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો જોઈ શકો છો અહીંયા અમદાવાદ અમદાવાદની વાત કરીએ મિત્રો, તો અહેમદાબાદમાં મિત્રો ધોલકા, નલ સરોવર, લીંબડી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે જોઈ શકો છો અહીંયા ત્યાં વધારે ભેજવાળું વાતાવરણ પણ જોવા મળશે મિત્રો. ધોળકા છે જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. લીંબડી છે, માનસા છે, કોડી છે, વિરમગામ છે, દાસા છે, લીંબડી, કુટા અને હાડવા જેવા વિસ્તારમાં પણ વધારે ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ નીચેના ભાગમાં, તો નીચેના ભાગમાં મિત્રો વાત કરીએ સુરતમાં, તો મિત્રો સુરતમાં હવે થોડાક દિવસ આરામદાયક પણ છે અને મિત્રો થોડાક દિવસ વરસાદ પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યાં હરતું ફરતું વાતાવરણ જોવામાં મળ્યું છે મિત્રો. વાત કરીએ વલસાડ જિલ્લાની, તો મિત્રો વલસાડમાં પણ વધારે વરસાદ આવશે અને મુંબઈમાં તો મિત્રો ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં, તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ ત્રણ કલાક સખત વાવાઝોડાનો વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. વિડીયો સારો આપણી પોતાની છે tech news gujju પર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત. નમસ્કાર.